ઘર માલિકની નજર સામે જ દીપડાએ વાછરડીનો કર્યો શિકાર, ગ્રામજનોમાં ભયનો માહોલ. જોટવડના તળાવ ફળિયા વિસ્તારમાં મધરાત્રે દીપડાએ વાછરડીનો શિકાર કરતા સમગ્ર પંથકમાં ભયનો માહોલ ફેલાઈ ગયો છે. ઘટનાની જાણ થતાં સવારે વન વિભાગની ટીમે સ્થળ ઉપર પહોંચી તપાસ હાથ ધરી છે, જ્યારે ગ્રામજનોએ દીપડાને પકડવા માટે તાત્કાલિક પાંજરું ગોઠવવાની માંગ કરી છે. જોટવડના તળાવ ફળિયામાં રહેતા વિપિનભાઈ સુખાભાઈ બારિયાના ઘરે ગત મોડી રાત્રે અંદાજે ત્રણ વાગ્યાના સુમારે આ ઘટના બની હતી. ઘર માલિક વિપિનભાઈ કોઈ કામથી ઘરની બહાર નીકળ્યા ત્યારે તેમણે જોયું કે એક દીપડો તેમની વાછરડીનો શિકાર કરી તેને ખાઈ રહ્યો હતો. જ્યારે બિપિનભાઈ બૂમાબૂમ કરીને દીપડાને ભગાડવાના પ્રયત્નો કર્યા ત્યારે દીપડો વારંવાર શિકાર પાસે આવી ચડતો હતો. હિંસક દીપડાને જોઈને ઘર માલિક ગભરાઈ ગયા હતા અને તેમને તાત્કાલિક ઘરના દરવાજા બંધ કરી દીધા હતા. ત્યારે સવાર પડતા સુધી દીપડો શિકારની આસપાસ જ ફરતો રહ્યો હતો. લોકોના જણાવ્યા મુજબ દીપડો સવારના આઠ વાગ્યા સુધી શિકારની નજીક ફરતો જોવા મળ્યો હતો. આ બનાવની જાણ સવારે ગ્રામજનોએ વન વિભાગને કરી હતી. વન વિભાગની ટીમ તુરંત જ ઘટના સ્થળે પહોંચી હતી અને પંચનામું કરી જરૂરી સૂચનાઓ હાથ ધરી હતી. સ્થાનિક ગ્રામજનોએ વન વિભાગ સમક્ષ ઉગ્ર રજૂઆત કરી છે કે દીપડો રહેણાંક વિસ્તારમાં ઘૂસીને શિકાર કરી રહ્યો છે અને લોકોની સલામતી જોખમાઈ રહી છે. આથી ગામની આસપાસ વહેલી તકે પાંજરું ગોઠવી આ હિંસક દીપડાને પકડવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.